હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Monikas kitchen Gujarati પર. આજ ફરી હું તમારી માટે લઈને આવી છું ખૂબ જ ઉપયોગી kitchen tips જે તમારા મુશ્કેલ કામને સરળ બનાવશે. તો ચાલો શરૂ કરીએ. તો આઈડિયા નંબર વન જોઈએ. આપણા દરેકના ઘરમાં આ રીતના ઇયરબડ્સ હોય છે, જેનો ઉપયોગ આપણે કાન સાફ કરવા માટે કરતા હોઈએ છીએ, પરંતુ આજે હું તમને આનો ખૂબ જ અલગ એક ઉપયોગ બતાવવાની છું. તો એના માટે આપણે એક કાચનો ગ્લાસ લઈ લેવાનો છે. તો અહીંયા કાચનો ગ્લાસ નાનો હોય તો નાનો જ લેવાનો અને ત્યારબાદ આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલા કાચા ચોખા ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી દઈશું પાણી. તો પાણી આપણે ફક્ત ચોખા ડૂબે એટલું જ લેવાનું છે, વધારે પૂરો ગ્લાસ આપણે નથી ભરવાનો. આ રીતના અહીંયા મેં થોડું પાણી ઉમેરી દીધું છે. ત્યારબાદ આપણે શું કરીશું કે એની અંદર એક ચમચી જેટલું આપણે ખાવાનું તેલ ઉમેરી દઈશું. તો તેલ છે એ આ રીતના ઉપર આવી જશે. ત્યારબાદ આપણે ઇયરબડની એક સળી લઈ લઈશું અને એનો પાછળનો ભાગ કટ કરી લઈશું. હવે આપણે આને આ રીતના વચ્ચે સેન્ટરમાં મૂકી દઈશું અને ત્યારબાદ આપણે આને પ્રગટાવી લઈશું. આનો ઉપયોગ આપણે કેન્ડલ તરીકે કરી શકીએ છીએ. ઘણી વખત ઘરમાં લાઇટ જાય અને મીણબત્તી છે ના હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. કાચના ગ્લાસમાં હોવાથી ખૂબ જ સરસ લાગે છે દેખાવમાં અને પૂરા ઘરમાં અજવાળું પણ પાડે છે. આનો ઉપયોગ તમે ડેકોરેશન માટે પણ કરી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. આપણી પાસે આ રીતની જે કોલ્ડ ડ્રિંક્સની બોટલો પડી હોય છે એને આપણે બેકાર સમજીને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ આજે હું તમને આમાંથી ખૂબ જ ઉપયોગી એક ઓર્ગનાઇઝર બનાવતા શીખવાડીશ. તો એના માટે આપણે ગેસને ચાલુ કરી લઈશું અને એના પર આપણે ચાકુને ગરમ કરી અને બોટલનો જે આગળનો ભાગ અને પાછળનો ભાગ છે એને આપણે કટ કરી લેવાનો છે. તો અહીંયા હું તમને જે રીતે વિડીયોમાં બતાવી રહી છું એ જ રીતના આપણે એને કટ કરી લઈશું. આગળ પણ મેં ઘણા તમારી સાથે બોટલના ઓર્ગનાઇઝર શેર કર્યા છે, પણ આ જે ઓર્ગનાઇઝર છે ખૂબ જ ઉપયોગી છે અને દરેકના ઘરમાં કામ આવે એવું છે. તો આપણે આ રીતના આગળ અને પાછળ બંનેથી બોટલને કટ કરી લઈશું. તો અહીંયા મેં બોટલને કટ કરી લીધું છે. હવે આપણે ઓર્ગનાઇઝરને સારું એવું લુક આપવા માટે એને કલર કરી લઈશું. તો તમે અહીંયા વોટર કલરનો યુઝ કરી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ સારું વોલપેપર હોય અથવા તો કોઈ સારું કપડું હોય તો એને તમે ગુંદરની મદદથી સ્ટીક પણ કરી શકો છો, જેથી આપણે આનો જ્યારે ઉપયોગ કરીએ ત્યારે આપણા ઘરમાં સુંદર પણ લાગે. અને તમે એમ જ પણ ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ જો તમે થોડો કલર કરશો અથવા તો કોઈ પણ વોલપેપર વગેરે લગાવશો તો લુકમાં પણ સરસ લાગશે. તો જુઓ, અહીંયા મેં બોટલને પૂરી આ રીતના પેઇન્ટ કરી લીધી છે અને થોડી વાર માટે આને સુકાવા દઈશું.
ત્યારબાદ હવે આનો ઉપયોગ જોઈએ તો આની પાછળ મેં ડબલ સાઇડેડ ટેપ લગાવી દીધી છે અને આ રીતના આપણે એને વોશિંગ એરિયામાં લગાવી દઈશું. હવે આનો ઉપયોગ તમે જોઈ લો તો અહીંયા આપણી પાસે ઘણી બધી એવી પ્લાસ્ટિકની થેલીઓ હોય છે જે આપણા ઘરમાં આમ તેમ પડી હોય છે, તો એના રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતના ઉપરથી આપણે બધી જ જે પ્લાસ્ટિકની થેલીઓ હોય છે એને એની અંદર રાખતા જઈશું અને આનાથી કાઢવું પણ ખૂબ જ ઇઝી થઈ જાય છે. આ રીતના નીચેથી તમે એક થેલી ખેંચશો તો આરામથી નીકળી આવશે. ખૂબ જ ઉપયોગી ઓર્ગનાઇઝર છે. આપણા ઘરમાં થેલીઓ છે બિલકુલ પણ અસ્તવ્યસ્ત નથી રહેતી. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. જ્યારે આપણા ઘરમાં તાવડી છે એ તૂટી જાય તો આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ આજે આની અંદરથી આપણે ખૂબ જ ઉપયોગી વસ્તુ બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા તાવડીનો એક ભાગ લઈ લીધો છે. તો અત્યારે હું એક ભાગનો જ યુઝ કરી રહી છું. આને આપણે હવે નાના નાના ટુકડાની અંદર તોડી લેવાનું છે. તો કોઈ પણ ભારી વસ્તુની મદદથી તમે એના નાના નાના ટુકડા કરી લો. તો આજે આપણે આ તૂટેલી તાવડીમાંથી એક diy ક્લીનર બનાવવાના છીએ જે ખૂબ જ યુઝફુલ છે અને ખૂબ જ આપણા ક્લિનિંગના કામને આસાન બનાવી દે છે. તો અહીંયા આપણે બધા જ તાવડીના નાના નાના ટુકડા કરી લઈશું અને ત્યારબાદ ખાંડણી અને દસ્તાની મદદથી આપણે એનો એકદમ પાવડર કરી લેવાનો છે. એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, પણ જેવું સ્ક્રબ હોય એ રીતનો આપણે અહીંયા તોડી અને પાવડર જેવું એને કરી લઈશું. પહેલાંના સમયમાં વાસણ ધોવા માટે લોકો માટીનો ઉપયોગ કરતા હતા, પરંતુ અત્યારે આપણે સિટીમાં રહેતા હોઈએ તો આપણને માટી છે એ આસાનીથી ના મળતી હોય, તો તમે આ તૂટેલી તાવડીનો ઉપયોગ કરી શકો છો. આમાંથી જે આપણે ક્લીનર બનાવીશું એ ખૂબ જ ઇફેક્ટિવ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના તાવડીનો પાવડર છે આપણે કરી લીધો છે. આમાં મેં નાના નાના થોડા ટુકડા પણ રહેવા દીધા છે, જેથી આપણે સ્ક્રબ વગેરે કરીએ તો આસાનીથી ક્લિનિંગ થઈ શકે. તો હવે આપણે શું કરીશું કે હવે આપણે કોઈ પણ એક કન્ટેનર લઈ લઈશું, એની અંદર આપણે જે આ માટીનો પાવડર છે એ આપણે ઉમેરી દેવાનો છે. ત્યારબાદ હવે આપણે એની અંદર બીજી બે વસ્તુ ઉમેરવાના છીએ. તો આપણે અહીંયા ઉમેરીશું અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું અને એક ચમચી જેટલા બેકિંગ સોડા. આ બધાને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકોને જે બહારના કેમિકલવાળા ક્લીનર હોય એના એલર્જી હોય તો એ તમે છે ને આ માટીનું જે ક્લીનર છે એનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એની અંદર છે ને લીંબુ અથવા તો તમે વિનેગર બેમાંથી કોઈ પણ એક વસ્તુ ઉમેરી શકો છો. પરંતુ જો તમે આને પંદર દિવસ માટે, એક અઠવાડિયા માટે સ્ટોર કરીને રાખતા હોય તો તમારે અહીંયા લીંબુ કે વિનેગર છે એ નથી ઉમેરવાનું. જ્યારે તમે કોઈ પણ વસ્તુની ક્લિનિંગ કરો ત્યારે જ લીંબુ અથવા તો તમારે વિનેગર ઉમેરવાનું છે. તો આનો જો તમને ઉપયોગ હું તમને જણાવી દઉં તો જો હળદરના ડાઘ હોય છે કે પછી જિદ્દી ઓઇલના ડાઘ હોય, પછી ગેસ સ્ટવની ક્લિનિંગ હોય, સિંકની ક્લિનિંગ હોય કે પછી ઘણી વખત કઢાઈ આપણી હોય એકદમ કાળી પડી ગઈ હોય, તો એ બધાની ક્લિનિંગ માટે તમે આ diy ક્લીનરનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ છે અને ખૂબ જ સારી રીતના ક્લિનિંગ કરી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ જે કઢાઈ છે એકદમ કાળી પડી ગઈ છે. તો અહીંયા મેં થોડો મીઠીનું જે ક્લીનર છે એ લીધું છે અને ત્યારબાદ હું અહીંયા એક ચમચી જેટલું અહીંયા વિનેગર ઉમેરી રહી છું. હવે આની મદદથી આપણે એને સારી રીતના ઘસી લઈશું. જે પણ આવી કઢાઈ હોય કે જે કાળી પડી ગઈ હોય અથવા તો ઓઇલવાળી હોય વધારે પડતી, તો એના માટે તમે આનો ઉપયોગ કરી શકો છો.
અને આને તમે ડબ્બામાં ભરી અને પંદર દિવસથી મહિના સુધી રાખી પણ શકો છો. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ ઘસશું એટલે કઢાઈમાં જેટલા પણ દાગ હશે ઓઇલના અથવા તો કોઈ પણ કાળાશ વગેરે હશે એ બધી આસાનીથી દૂર થઈ જશે. તો અહીંયા આપણે સરસ રીતે કઢાઈને ઘસી લીધી છે. તો હવે આપણે પાણીની મદદથી એને ધોઈ લઈએ. તો તમે પહેલાંમાં અને અત્યારમાં ડિફરન્સ છે ખુદ નોટિસ કરી શકતા હશો કે આપણે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર જે ક્લીનર બનાવ્યું એ કેટલું ઇફેક્ટિવ છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફ્રીજની અંદર આપણે ઘણી બધી વસ્તુઓ સ્ટોર કરતા હોઈએ છીએ, જેમ કે કોઈ પણ જમવાનું હોય, દૂધ હોય, દહીં હોય. ઘણી વખત આ બધી વસ્તુઓના કારણે ફ્રીજમાંથી વાસ આવવા લાગતી હોય છે. તો એને દૂર કરવા માટેનો એક આઈડિયા જોઈએ. તો અહીંયા મેં લઈ લીધું છે એલ્યુમિનિયમ ફોઇલ પેપરનો એક ટુકડો. તો નાનો એવો ટુકડો આપણે કટ કરી લઈશું. એની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને થોડું આપણે અહીંયા કને કોફી પાવડર ઉમેરી દેવાનો છે. તો આ રીતનું પાઉચ હોય એ તમે લઈ શકો છો અથવા તો બોટલ આવે એ પણ તમે અહીંયા લઈ શકો છો. કોફીની જે સ્મેલ હોય ખૂબ જ સ્ટ્રોંગ હોય છે. તો આ રીતના હવે આપણે શું કરવાનું છે કે એનો એક બોલ બનાવી લેવાનો છે. તો આ રીતના મેં નાનો બોલ કરી લીધો છે. ત્યારબાદ હવે આપણે શું કરીશું કે ટૂથપીકની મદદથી એની અંદર નાના નાના આ રીતના હોલ કરી દઈશું, જેના લીધે શું થશે કે કોફીની જે ખુશ્બુ હશે એ ફ્રીજની અંદર ફેલાતી રહેશે. અને આ બોલને આપણે ફ્રીજની અંદર મૂકી દેવાનો છે. તમે કોઈ પણ જગ્યા પર આને મૂકી શકો છો. કોફી છે એ બધી જેટલી ખરાબ સ્મેલ હશે એને શોષી લેશે અને ફ્રીજમાંથી બિલકુલ પણ બદબૂ નહીં આવે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. આપણે દરેક લેડીઝોને આવી સેફ્ટી પિનની જરૂર પડતી હોય છે અને આપણે ઘણી બધી સેફ્ટી પિનો લઈ અને રાખતા હોઈએ છીએ, પરંતુ જો આને સરખી રીતના અરેન્જ કરીને રાખવામાં ના આવે તો જ્યારે આપણને જરૂર હોય ત્યારે એ મળતી નથી. તો એના માટે મેં અહીંયા એક બંગડી લઈ લીધી છે. તમે કોઈ પણ નાની બંગડી છે એનો ઉપયોગ કરી શકો છો અને આ બંગડીની અંદર બધી જ સેફ્ટી પિનને આ રીતના લગાવી દેવાની છે. આ રીતે શું થશે કે તમારે જ્યારે પણ સેફ્ટી પિનની જરૂર હશે તો તમે આસાનીથી કોઈ પણ સેફ્ટી પિનને આમાંથી કાઢી શકો છો. જ્યારે આપણે સેફ્ટી પિનને છૂટી એમ જ મૂકી દઈએ ત્યારે આપણને જરૂર હોય તો નાની સેફ્ટી પિન છે આસાનીથી મળતી નથી. તો આ રીતના એને સારી રીતના અરેન્જ કરી શકાય છે. આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો.